નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલમાં પોલીસ નિષ્ફળ અરાજકતાનુ નામ વિરોધ. ગોંડલમાં કોની જીત થઈ, કોની હાર થઈ અને કોને સફળતા મળી કે કોની સફળતા મળી નથી એ વાત કરતા પહેલા સફળતાની વાત કરીએ. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગોંડલમાં ઘણા લાંબા દિવસોથી વિવાદો છે, વિવાદો શમતા નથી. એક બાદ એક ઘટનાઓ સામે આવે છે. નામ ઉછળે છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજાનું. આ મામલે અને વખતે વખત વિવાદ સર્જાયો છે, પરંતુ આ વખતનો વિવાદ છે ચરમસીમા સુધી પહોંચ્યો, કારણ કે પાટીદાર યુવાન આગેવાનોએ સુરતમાં એક બેઠક બોલાવ્યા બાદ માહોલ બદલાયો, ગરમાયો, જેનું મૂળ કારણ હતા ગણેશ જાડેજા. ગણેશ જાડેજાએ એક સુલતાનપુરમાં મિટિંગ બોલાવી હરમચ પટકાર ફેંકતા કર્યું અને ગોંડલમાં આવો બાદમાં કલ્પેશ કંથારિયા દ્વારા જાહેરાત કરવામાં આવી. આજરોજ ગોંડલમાં પહોંચ્યા અને માહોલ બંને તરફનો બરોબરનો ગરમાવો હતો. આ મામલે સ્વ કોઈ આ મામલામાં લોકો વિચાર્યા હશે કે કોણ સફળ થયું, જયરાજસિંહનું જૂથ કે આ પાટીદાર યુવાનોનું જૂથ સફળ, બંનેમાંથી કોણ થયું તેના કરતાં એક નાગરિકને ચિંતા હોવી જોઈએ. ગુજરાતની પોલીસ નિષ્ફળ શા માટે છે? રાજકોટ રૂરલ પોલીસની સૌથી મોટી નિષ્ફળતા કહી શકાય, કારણ કે એકબીજાને આકરા પડકારા બોલાવતા હતા અને એકબીજા માટે અમર્યાદિત શબ્દોનો પ્રયોજન થતું હતું. બે જૂથો વચ્ચેની લડાઈ તે રીતે રાજકીય લડાઈ દેખાતી હોય. રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા ઊંઘતા રહ્યા, તેનું પરિણામ 27 તારીખના રોજ ગોંડલમાં જોવા મળ્યું, જેને બયાન કરી ગુજરાત પોલીસ નિષ્ફળતાને કારણે જ્યારે આ પાટીદાર યુવાનો અલ્પેશ કંથારિયા હતા, જિગ્નેશભાઈ શાહ પટેલ હતા અને ધાર્મિક માળવિયા હતો અને તેની સાથે કેટલીક કારનો કાફલો હતો. આ કાફલામાં પણ પાટીદાર યુવાનો અને યુવતી હતા. ગોંડલ પહોંચે તે પહેલા ગોંડલના દ્વાર પર અટકાવી એમનું સ્વાગત કરવા માટે કેટલાક લોકો તૈયાર હતા. કહેવાય છે કે વિરોધી હતા અને કારણ કે તેમના હાથમાં વિરોધના સૂત્રો હતા. જયરાજસિંહ અને ગણેશ ગોંડલ ગીતાબા જાડેજાના સમર્થન પોસ્ટર હતા, નારા થઈ રહ્યા હતા અને આય હાય હતું. એક બાજુ પોલીસ હતી ને બીજી બાજુ પાટીદાર આગેવાનો ગોંડલ પહોંચ્યા. ગોંડલ અને ધરસના દ્રશ્યો સર્જાયા, ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ગોંડલમાં સવારેથી અફડાતફડીનો માહોલ રહ્યો હતો. કાલ સાંજેથી અહીં ટેન્શન હોય તો મરીતનું ગોંડલનું વાતાવરણ હતું. 17 રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા શું કહી રહ્યા છે? ગોંડલમાં સુરક્ષાના કાયદાની વ્યવસ્થાના દાવા કરતી પોલીસ ભોટી પડી ગોંડલમાં, કારણ કે ઘર્ષણ એક પ્રકારનું થયું કે આગે શેપો સાથે આવ્યા અને 8થી 10 વાર વાહનોનો કાચ તોડવાના, વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. કેટલાક સ્થળો ઉપર પોલીસ અટકાતા જોવા મળ્યા, કેટલાક સ્થળો ઉપર પોલીસ ગેરહાજરીમાં હુમલો થયો હોય તે પણ આરોપ પાટીદાર યુવાનો આગેવાનો દ્વારા લગાવવામાં આવ્યા છે. આ રોજગાર ગ્રામ્ય પોલીસની નિષ્ફળતા ઉડીને આંખે વળગે છે. હવે આપણે કેમ કેવું કે ગોંડલ સબ સલામત છે તેમ કમેન્ટ બોક્સમાં જણાવશો. હવે વાત કરી લઈએ પાટીદાર યુવાનો આગેવાનોની. આ મામલે અલ્પેશ કંથારિયા સુરતમાં સભા કર્યા બાદ પડકાર ઝીલ્યો, હું ગોંડલ આવી રહ્યા છે. તે ગોંડલ આવ્યા અને અત્યારે કહ્યું કે અલ્પેશ કંથારિયા કહ્યું, અમે તો આશાપુરી માતાજીના ઐતિહાસિક મંદિરના દર્શન કરી આવ્યા હતા. અજાણે ગોંડલ અને ગુજરાત જનતા મૂર્ખ હોય તે પ્રકારનું હતું. કદાચ તેવા કાયદાના નિષ્ણાંત છે, કારણ કે તેવા એ પ્રકારનું નિવેદન આપતા હશે તેવું કહી શકાય. વાત કરીએ જિગ્નેશ પટેલની, તેને કહ્યું કે વિનુ સિગાડાના મૂર્તિની સ્થાપના હજી તો અમે વાત કરીએ ત્યાં તો આ પ્રકારના ખલબલી મચી છે, તો પછી વિનુ સિગાડાની મૂર્તિ સ્થાપના કરીશું ત્યારે શું હશે તે વિચારી લો. સાથે જિગીશા પટેલ હાલ વિરોધ કરી રહ્યા છે. લોકોની ટોટાની વચ્ચે જયફુલહાર પહેરાવીને તેમનું આવકારપૂર્વક સ્વાગત કર્યું. તે જ પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું. જિગીશા પટેલ આ સામસામે કર્યું હશે એ જાણતા નથી. જિગીશા પટેલે કામ કર્યું. રાજનેતાએ વોચ થોડી ઘણી શીખ લેવી જોઈએ. શબ્દોની મર્યાદા આ પ્રકારે રાજકીય પ્રતિતિ સામે માત્ર કેટલી વાત અને સદભાવની વાતો કરીએ છીએ અને જોઈએ છે કે કેટલી લાંબી ચાલે છે. વાતની સ્વાદની વાત કરે છે. વખણાયેલી ખીચડી દાંતે વળગી પણ ચોંટે. ખેર, રાજકોટ ગ્રામ્ય પોલીસની નિષ્ફળતા મહાન છે. ગોંડલની અંદર આજે ઘટેલી ઘટનાને એ વાત મહાન નથી. બે જૂથ બખાડ્યા છે. જૂથ એટલો મજબૂત થયો કે સફળતા કોને મળી, નિષ્ફળતા કોને મળી એ વાત એટલી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા નિષ્ફળ રહ્યા છે. રાજકોટ પોલીસ નિષ્ફળ રહી છે. ગોંડલમાં પોલીસની હાજરીમાં આટલી ખથડાયેલી હોય તો પછી આટલા પોલીસ બંદોબસ્ત વચ્ચે કેવી સ્થિતિ હશે? આવનારા સમયમાં ક્યારેક અનેક કાર્યક્રમ થશે ત્યારે લોકોને જોવા મળે છે. આશા રાખીએ રાજકોટ ગ્રામ્ય પોલીસ સુધી આ વાત પહોંચે, તેઓ સમજી શકે છે કે મારો ઈશારો કઈ તરફ છે. અહિંસાનું રાજ્ય ગાંધીના અહિંસાના સિદ્ધાંત ઉપર ચાલતું ગુજરાત રાજ્ય છે. પોલીસ કાયદોની વ્યવસ્થા એટલા માટે જાળવવી જરૂરી છે. જલ્દી મળીએ News7India સાથે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.